વેસ્મા ગામે મુસ્લિમ સમાજનો સમૂહ લગ્ન યોજાયો, તેર યુગલો લગ્ન ગ્રંથિથી જોડાયા. જલાલપુર તાલુકાના વેસ્મા ગામે આવેલ મૌલાના અબુલ કલામ આઝાદ ગર્લ્સ સ્કૂલ મુકામે સહાયતા ટ્રસ્ટ વેસ્મા તેમજ અંજુમને તાલીમુલ મુસ્લિમીન મલેકપોરના સહયોગથી ત્રીજો સમૂહ લગ્ન યોજાયો. આજની મોંઘવારીમાં લગ્ન પ્રસંગમાં સામાન્ય પરિવાર માટે ખૂબ જ કઠિન થયું છે, ત્યારે જરૂરિયાત સમજી યોગ્ય આયોજન કરી વધુ ખર્ચાઓથી બચવાનું પવિત્ર કાર્ય છેલ્લા ત્રણ વર્ષથી આ બે સંસ્થા કરી રહી છે. આ ભગીરથ કાર્ય નવસારી જિલ્લા સહિત અન્ય જિલ્લાઓના નાના મોટા શહેરો માટે કરવામાં આવે છે. રવિવારના સવારે યોજાયેલ આ કાર્યક્રમમાં મુસ્લિમ તેમજ હિન્દુ અગ્રણીઓએ હાજર રહી સમૂહ લગ્નમાં જોડાનાર યુગલોને શુભેચ્છા પાઠવી હતી. આ સાથે તેર યુગલો લગ્ન ગ્રંથિથી જોડાયા હતા, તેમજ મૌલાના અબ્દુલ કલામ આઝાદ સ્કૂલના પટાંગણમાં જમણવાર યોજાયો હતો. રવિવારના રોજ યોજાયેલ આ કાર્યક્રમમાં જિલ્લાભરમાંથી મુસ્લિમજનો ઉમટી પડ્યા હતા, જેને પગલે આ વિસ્તારમાં આનંદ ઉત્સવનો માહોલ સર્જાયો હતો.